વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરો અને ફેસબુક પેજ ફોલો કરો. Massey ડીઆઈ જે સિરીઝ દસ પાંત્રીસ ટ્રેક્ટર અને સાથે બાલાજી કંપનીનું ટ્રેલર, આ સેટ અશોકસિંહને વેચવાનો છે. સૌપ્રથમ ટ્રેક્ટરની વાત કરું તો ટ્રેક્ટર છે મેસી જે જે સિરીઝ છે દસ પાંત્રીસ, અત્યારે ખૂબ જ માર્કેટમાં છે, ખૂબ જ વેચાઈ રહ્યા છે તે ટ્રેક્ટર છે. ફૂલ જવાબદારી. બે હજાર ત્રણના મોડલનું tractor, company colour, engine, gear, hydraulic સારા. ટ્રેક્ટરની અંદર અત્યારે કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં ફૂલ જવાબદારી સાથે વેચવાના છે. બાકી તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કર્યા બાદ લઈ શકશો. પહેલાં અશોકસિંહનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર ટ્રેલર લેવા કે જોવા જાવ તો અશોકસિંહનો કોન્ટેક કરીને જજો. ટ્રેક્ટર ટ્રેલર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા, ટાયર પાસઠ ટકા જેવા ટાયર છે, એકદમ સારા ટાયર બધા, પાસઠ ટકા ટાયર, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. ટ્રેક્ટરની સાથે બાલાજી કંપનીનું ટ્રેલર વેચવાનું છે. ટ્રેલર પર તમે ક્લિયર કટ જોઈ રહ્યા છો, ટ્રેલર એકદમ સારા કન્ડિશનમાં છે, તળિયું ચોખ્ખું, સાઈડ પતરા સારા, સડો જોવા નહીં મળે ટ્રેલરની અંદર, હેવી ટ્રેલર. આ ટ્રેલર પણ રૂબરૂ તમે ચેક કર્યા બાદ ખરીદી કરી શકશો. તળિયું પણ એકદમ ચોખ્ખું. વધારે માહિતી માટે અશોકસિંહનો કોન્ટેક કરો. ટાયર પણ એકદમ સારા કન્ડિશનમાં છે, તમે ટ્રેલરના ટાયર પણ વિડીયો અંદર જોઈ રહ્યા છો. બાલાજી કંપનીનું ટ્રેલર, બંનેની ફૂલ જવાબદારી. કિંમતની વાત કરું તો બે લાખ એંસી હજારમાં સેટ આપવાનો છે, બંને વસ્તુ મળી જશે અને ફાઇનલ તમારે આ વસ્તુ લેવાની હશે તો હજુ અશોકસિંહ કિંમત ઓછી કરી દેશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ટ્રેલર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો છે રાજકોટ અને માધાપર ચોકડીએ જોવા મળશે આ બંને વસ્તુ. ટ્રેક્ટર ટ્રેલર લેવા હોય તો અશોકસિંહના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. અશોકસિંહ નામ એકાસી પાંચ ઓગણસાઠ વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર ટ્રેલર લઈ શકો છો. ટ્રેક્ટર વેચવાનું છે, મહિન્દ્રા ટ્રેક્ટર છે, મહેશભાઈને ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. મહિન્દ્રા બસો પિચોતેર ડીઆઈ ટ્રેક્ટર, મોડલની વાત કરું તો બે હજાર અને છના મોડલનું ટ્રેક્ટર, ટીપટોપ કન્ડિશન છે. ટ્રેક્ટરમાં એન્જિન આખું બનાવેલું છે, ગેર હાઇડ્રોલિક સારા, તેમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ લઈ શકશો. પહેલાં ટ્રેક્ટરના માલિક મહેશભાઈનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. તમારે વિડીયો પૂરો જોવાનો છે. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો મહેશભાઈનો કોન્ટેક કરીને જજો. જો ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે.
બેટરી અને રેડિએટર નવા નાખવામાં આવેલા છે ટ્રેક્ટરની અંદર. સ્લેપસ્ટાર ટ્રેક્ટર, બધું વાયરિંગ કમ્પ્લીટ, લાઇટ પણ ચાલુ કન્ડિશનમાં છે, સીટ છત્રી પણ એકદમ સારા. વિડીયો અંદર તમે ટ્રેક્ટર આખું ક્લિયર કટ જોઈ રહ્યા છો, એકદમ સાચવેલું ટ્રેક્ટર. ટાયર પણ તમે જોઈ રહ્યા છો, સારા ટાયર છે, સાઠ ટકા જેવા, સાઠથી સિત્તેર ટકા જેવા ટાયર જોવા મળશે. વધારે માહિતી માટે મહેશભાઈનો કોન્ટેક કરો. કમ્પ્લેટ ટ્રેક્ટર ગણતરીના ટાઈમની અંદર વેચાઈ પણ જશે. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ, કિંમત અંદાજિત એક લાખ એંસી હજાર. આ કિંમતમાં ફેરફાર થઈ જશે, આ કિંમત અંદાજિત રાખવામાં આવેલી છે. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને રાજકોટ જોવા મળશે. રાજકોટ ગ્રીન લેન્ડ ચોકડી, મોરબી રોડ, મહેન્દ્રા શોરૂમની સામે રાજકોટ ટ્રેક્ટર જોવા મળશે. મહેશભાઈના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. મહેશભાઈ નામ સિત્તેર એક છાસઠ વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર ટ્રેક્ટર છે Massey બસો પિસ્તાલીસ ફર્ગુસન અને એન્જિન, ગેર, હાઇડ્રોલિક પાવરફુલ કન્ડિશનમાં જોવા મળશે. કોઈ પણ પ્રકારનું ફોલ્ટ નથી, એક પણ રૂપિયાનો ખર્ચો પણ નથી. ટ્રેક્ટર તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કરીને લઈ શકશો. પહેલાં ટ્રેક્ટરના માલિક ભીખુભાઈનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી રહેશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો ટ્રેક્ટરના માલિક ભીખુભાઈનો કોન્ટેક કર્યા વગર ના જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી નવી, રેડિએટર નવું છે, વાયરિંગ કમ્પ્લીટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર પણ એકદમ સારા કન્ડિશનમાં જોવા મળશે અને ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ, સ્માર્ટ બુક છે. ઓગણીસો સત્તાણુંના મોડલનું ટ્રેક્ટર છે. તમે જોઈ શકો છો, ટ્રેક્ટર ઓગણીસો સત્તાણુંના મોડલનું છે પણ એકદમ સાચવ્યું છે. તમે જોઈ શકો છો, એવું લાગતું નથી કે ઓગણીસો સત્તાણુંના મોડલનું ટ્રેક્ટર હોય તેવું, એકદમ ક્લીન કન્ડિશન, એક પણ રૂપિયાનો ખર્ચો નથી. કિંમત માત્ર એક લાખ સાઠ હજાર, જેમાં કિંમતમાં હજુ થોડો ઘણો ફેરફાર થઈ જશે. કિંમત અંદાજિત રાખવામાં આવી છે. ટ્રેક્ટર તમારે લેવું હોય ભીખુભાઈનું તો ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો જુનાગઢ, તાલુકો કેશોદ અને અજાબ ગામે જોવા મળશે. Massey ટ્રેક્ટર લેવું હોય ભીખુભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. ભીખુભાઈ નામ સત્તાણું બે બેતાલીસ વાળા નંબર પર ફોન કરી Massey. આ રોટાવેટર વેચવાનું છે, મહેન્દ્રા કંપનીનું રોટાવેટર છે અને બે હજાર સોળ સત્તરના મોડેલનું જોવા મળશે.
અને તમે જોઈ શકો છો બેતાલીસ બ્લેડ જોવા મળશે. કંપની કલર, સાવ ઓછું ચાલેલું, ફૂલ સાચવેલું કમ્પ્લીટ રોટાવેટર. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ રોટાવેટર રૂબરૂ જોઈ, ચેક કરી અને ત્યારબાદ પણ લઈ શકશો. રોટાવેટરની ટોટલ જવાબદારી. પહેલાં રોટાવેટરના માલિકનો કોન્ટેક કરો, અલ્પેશભાઈનો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી રહેશે. વિડીયો પૂરો જોતા રહેજો. રોટાવેટર લેવા કે જોવા જાઓ તો રોટાવેટરના માલિકનો કોન્ટેક કર્યા વગર ના જતા. રોટાવેટર જો વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. આ રોટાવેટર છ ફૂટનું જોવા મળશે. મહિન્દ્રા કંપની, બે હજાર સોળ સત્તરનું મોડલ, માત્ર અડતાલીસ હજારમાં મળી જશે, જેમાં કિંમતમાં ફેરફાર થઈ જશે. કિંમત અંદાજિત છે. અલ્પેશભાઈનું રોટાવેટર લેવાનું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો બનાસકાંઠા, તાલુકો દિયોદર, રામપુરા ગામે જોવા મળશે. રોટાવેટર લેવું હોય તો અલ્પેશભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. અલ્પેશભાઈના બાણું છ અઠ્ઠાવન વાળા નંબર પર ફોન કરી રોટાવેટર લઈ શકો. ટ્રેક્ટર છે Massey બાઉતેર પચાસ, લાલભાઈ સુનિલભાઈને વેચવાનું છે. મોડલ છે બે હજાર અગિયારનું અને કમ્પ્લેટ આખું રનિંગ કન્ડિશનમાં tractor, gear, hydraulic, engine powerful કન્ડિશનમાં, કંપની કલર છે, કંપની ફિટિંગ એન્જિન અને ગેર હાઇડ્રોલિક સોએ સો ટકા છે. કોઈ પણ પ્રકારનો ફોલ્ટ જોવા નહીં મળે. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ રૂબરૂ ટ્રેક્ટર જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ કરી અને ત્યારબાદ પણ લઈ શકો છો. ટ્રેક્ટરની અંદર કોઈ પણ પ્રકારનો અત્યારે ફોલ્ટ જોવા નહીં મળે. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો લાલભાઈ સુનિલભાઈનો કોન્ટેક કર્યા વગર ન જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર મીડિયમ કન્ડિશનમાં. કિંમત અંદાજિત બે લાખ ચાલીસ હજાર. ટ્રેક્ટર લેવાનું જ હશે તો હજુ લાલભાઈ સુનિલભાઈ કિંમતમાં ફેરફાર કરી દેશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો લાલભાઈ સુનિલભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. લાલભાઈ સુનિલભાઈ નામ ત્રાણું બે પિચોતેર અથવા સિત્તેર એક બાસઠ વાળા નંબર ઉપર ફોન કરી અને તમે આ Massey ટ્રેક્ટર લઈ શકો. યુવરાજ બસો પંદર મિની ટ્રેક્ટર સાવ પાણીના ભાવે વેચવાનું છે. આ કિંમતમાં તમને ક્યાંય પણ ટ્રેક્ટર મળશે નહીં. વન ઓનર છે. બે હજાર અઢારના મોડલનું ટ્રેક્ટર માત્ર એક લાખ એંસી હજારમાં મળી જશે. આખું કંપની કન્ડિશન, ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર. ટ્રેક્ટર ગણતરીના ટાઈમની અંદર વેચાઈ પણ જશે. તાત્કાલિક તમે ઇમરાનભાઈનો કોન્ટેક કરો, રૂબરૂ ટ્રેક્ટર ચેક કરો. ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. આ કિંમતમાં તમને ક્યાંય પણ ટ્રેક્ટર મળશે નહીં, તો વહેલી તકે ઇમરાનભાઈનો કોન્ટેક કરો. હું વિડીયોની અંદર આ ટ્રેક્ટરની બધી ડિટેલ આપી દઈશ. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. ટ્રેક્ટર છે યુવરાજ બસો પંદર મિની ટ્રેક્ટર, તમે જોઈ રહ્યા છો વિડીયોની અંદર.
વન ઓનર, એક જ માલિકે ચલાવેલું આ ટ્રેક્ટર, કંપની કન્ડિશનમાં આખું, company fitting engine, company colour, gear hydraulic engine સોએ સો ટકા. રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરીને પણ લઈ શકશો. ટોટલ જવાબદારી. પહેલાં ઇમરાનભાઈનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો ઇમરાનભાઈનો કોન્ટેક કરીને જજો. જો ટ્રેક્ટર વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. બે હજાર અઢારના મોડલનું ટ્રેક્ટર અને છઠ્ઠો મહિનો છે. બેટરી સારી, સેલ્ફ સ્ટાર્ટ ટ્રેક્ટર, વાયરિંગ પણ કમ્પ્લીટ છે, લાઇટ પણ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર પણ તમે જોઈ રહ્યા છો મીડિયમ કન્ડિશનમાં ટાયર અને ફૂલ જવાબદારી સાથે ટ્રેક્ટર વેચવાનું છે. ગણતરીના ટાઈમની અંદર વેચાઈ પણ જશે. કિંમત માત્ર એક લાખ એંસી હજાર અંદાજિત, કિંમતમાં ફેરફાર થઈ જશે. આ કિંમત અંદાજિત રાખવામાં આવેલી છે. જો તમારે ટ્રેક્ટર લેવું હશે તો કિંમત હજુ ઓછી થઈ જશે. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો રાજકોટ, તાલુકો ગોંડલ અને ગોંડલથી બાર કિલોમીટર દૂર દૈયા ગામે જોવા મળશે. દૈયા ગામે. તો તમે ઇમરાનભાઈનો કોન્ટેક કરી ટ્રેક્ટર લઈ શકો છો. તેમના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. ઇમરાનભાઈના અઠ્ઠાણું સાત પંચાણું વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.
વિપુલભાઈને મારુતિ સુઝુકી ઇકો ગાડી વેચવાની છે. મોડલની વાત કરું તો બે હજાર અઢારના મોડલની ગાડી અને પાંચમો મહિનો અને રજિસ્ટ્રેશનની વેલિડિટી બે હજાર તેત્રીસ સુધી રહેવાની છે. તો તે પણ તમારે કોઈ પણ પ્રકારનું ટેન્શન નથી. સ્માર્ટ કાર્ડ છે અને એસી કમ્પ્લેટ પાવરફુલ કન્ડિશનમાં, એન્જિન પણ એકદમ સારું, ઓરિજિનલ કંપની કન્ડિશનમાં ઇકો ગાડી છે. સાવ ઓછી ફરેલી અને ફૂલ સાચવેલી છે. કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, ક્યાંય પણ સડો નહીં જોવા મળે અને ટાયર પણ સારા. ઇકો ગાડી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ રૂબરૂ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ લઈ શકો છો. પહેલાં વિપુલભાઈનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી રહેશે. વિડીયો પૂરો જોતા રહેજો. ઇકો લેવા કે જોવા જાવ તો વિપુલભાઈનો કોન્ટેક કરીને જજો. ઇકો ગાડી વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. ગાડીની કિંમત અંદાજિત સાડા ત્રણ લાખ, રૂબરૂ સ્થળ ઉપર હજુ કિંમત ઓછી થઈ જશે. ઇકો તમારે લેવી હશે તો કિંમત ફિક્સ નથી. ઇકો ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો છે સુરેન્દ્રનગર, તાલુકો છે સાયલા અને ગામ ગઢ સિરવાનિયા ગામે જોવા મળશે. વિપુલભાઈની ઇકો ગાડી લેવી હોય તેમના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. વિપુલભાઈ નામ છન્નું છ છવ્વીસ વાળા નંબર પર ફોન કરી ઇકો લઈ શકો છો. મારુતિ સુઝુકી સ્વિફ્ટ વીડીઆઈ ગાડી છે અને બે હજાર સોળના મોડેલની આ કાર જોવા મળશે. ફૂલ સાચવેલી અને એકદમ ઓરિજિનલ કન્ડિશનમાં ગાડી છે. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ આ સ્વિફ્ટ કાર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ લઈ શકો છો. પહેલાં ભીખુભાઈનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી રહેશે. વિડીયો પૂરો જોતા રહેજો. આ ફોર વ્હીલ કાર રૂબરૂ લેવા કે જોવા જાવ તો ભીખુભાઈનો કોન્ટેક કરીને જજો. જો વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. બે હજાર સોળનું મોડેલ છે અને માત્ર પંચાણું હજાર કિલોમીટર જેન્યુન ચાલેલી છે. ઓરિજિનલ કન્ડિશનમાં ગાડી, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી અને સેકન્ડ ઓનર ભીખુભાઈ આ ગાડીના બીજા ઓનર છે. વધારે માહિતી માટે તેમનો કોન્ટેક પણ કરી શકો છો. ટાયર પણ સારા, એસી કમ્પ્લીટ ચાલુ, ઇન્ટિરિયર પણ એકદમ સારું, અંદરથી ગાડી એકદમ ચોખ્ખી છે. બહારથી પણ તમે જોઈ શકો છો ક્યાંય પણ સડો નથી, ક્લીન આખી ઘર ઘરાવ ઓરિજિનલ ગાડી. કિંમત માત્ર ચાર લાખ અને પંચાવન હજાર જે અંદાજિત છે, જેમાં થોડોક ફેરફાર થઈ જશે, કિંમત અંદાજિત છે. હવે આ કાર લેવી હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો ભીખુભાઈની આ ફોર વ્હીલ કાર ગારિયાધાર જોવા મળશે. ગાડી લેવી હોય ભીખુભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. ભીખુભાઈ નામ સત્તાણું બે છત્રીસ વાળા નંબર પર ફોન કરી કાર. ગાડી છે સ્વિફ્ટ ડિઝાયર અને બે હજાર અઢારના મોડેલની આ ગાડી ગાડી તમને પેટ્રોલ એન્જિનમાં જોવા મળશે. Swift Dzire V X I model છે અને ઓટો ગેરવાળી ગાડી છે. પેટ્રોલ ગાડી, ઓટો ગેર છે અને ટોટલ જવાબદારી અને સાથે ગાડીની અંદર બે ચાવી જોવા મળશે અને રિમોટ સાથે જોવા મળશે બંને ચાવી. ગાડીની અંદર પાંચે પાંચ ટાયર નવા, એન્જિન પાવરફુલ કન્ડિશનમાં, એસી પણ કમ્પ્લીટ છે, ઇન્ટિરિયર પણ એકદમ સારું જોવા મળશે, ક્લીન ચોખ્ખી સાચવેલી ગાડી, માત્ર ને માત્ર સત્યાસી હજાર કિલોમીટર જેન્યુન ચાલેલી છે. રૂબરૂ સ્થળ ઉપર જઈ આ કાર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ કરીને પણ લઈ શકશો. પેલા કારના માલિકનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા વિરમભાઈના, તેમની ટોટલ માહિતી મળી રહેશે. તો વિડીયો પૂરો જોતા રહેજો અને કાર લેવા કે જોવા જાવ તો વિરમભાઈનો કોન્ટેક કર્યા વગર ન જતા. જો ફોર વ્હીલ કાર વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે.
ગાડી ક્લીન ગાડી છે, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ગાડી માત્ર પાંચ લાખમાં વેચવાની છે. પાંચ લાખ કિંમત પણ અંદાજિત છે, રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. કાર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો ઉપલેટા, સોરી જિલ્લો રાજકોટ, તાલુકો ઉપલેટા અને ગામ તમને ખાખાજાળિયા, ઉપલેટાથી ભાયાવદર રોડ ઉપર જે ગામ છે ખાખીજાળિયા ગામે જોવા મળશે. ગાડી લેવા જાવ તો પહેલાં ગાડીના માલિકનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. અઠ્ઠાણું અઠ્ઠાણું સત્તાવન વાળા નંબર પર ફોન કરી કાર લઈ. હ્યુન્ડાઈ કંપનીની એસન્ટ ગાડી વેચવાની છે, ક્લીન ચોખ્ખી સાચવેલી ગાડી. મોડલ છે બે હજાર બારનો અને અગિયારમો મહિનો, ઓલમોસ્ટ બે હજાર તેરના મોડલની આ ગાડી ગણાય. અને ફ્યુલમાં પેટ્રોલ પ્લસ આ ગાડી સીએનજીમાં પણ જોવા મળશે, તો એવરેજમાં પણ એકદમ બેસ્ટ ગાડી છે આ હ્યુન્ડાઈ એસન્ટની. અને માત્ર ને માત્ર આ ગાડી નેવું હજાર પાંચસો કિલોમીટર ચાલેલી છે, જેન્યુઅન, એટલે મોડલ પ્રમાણે ગાડી સાવ ઓછી ચાલેલી છે. તો અત્યારે ગાડી એકદમ ક્લીન ચોખ્ખી જોવા મળશે, એસી પણ કમ્પ્લીટ ચાલુ છે, એન્જિનનું કન્ડિશન પણ તમે જોઈ શકો છો, એન્જિન પણ સારું ક્લીન ગાડી, નોન એક્સિડન્ટ, એક્સિડન્ટ પણ થયેલું નથી, પાવરફુલ કન્ડિશનમાં ગાડી જોવા મળશે. તમે આ કાર રૂબરૂ સ્થળ ઉપર જઈ કાર રૂબરૂ જોઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ લઈ શકો છો. પહેલાં કારના માલિકનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી રહેશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. કાર લેવા કે જોવા જાવ તો તેમના ઓનરનો કોન્ટેક કર્યા વગર ના જતા, કાર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. અને આ કારના ઓનર ત્રીજા ઓનર, થર્ડ ઓનર આ કાર છે, માત્ર નેવું હજાર પાંચસો કિલોમીટર ચાલેલી, પેટ્રોલ સીએનજી, હ્યુન્ડાઈ એસન્ટ બે હજાર બારના મોડેલની કાર માત્ર તમને એક લાખ સાઠ હજારમાં મળી જશે, જેમાં પણ હજુ કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. આ કાર લેવી હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ગાડી તમને પ્રોપર ગોંડલ જોવા મળશે, જિલ્લો રાજકોટ અને ગોંડલ જોવા મળશે. કાર લેવી હોય તો તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. મહાવીર ઓટો અઠ્યાસી ચાર અઠ્ઠાણું વાળા નંબર પર ફોન કરી કાઢું. મહિન્દ્રા પાંચસો પંચાણું ડીઆઈ ટર્બો ટ્રેક્ટર છે, સુપર, તમે વિડીયો જોઈ રહ્યા છો. સરપંચ બે હજાર તેરના મોડલનું આ ટ્રેક્ટર ઘનશ્યામભાઈને વેચવાનું છે. કમ્પ્લેટ અત્યારે ટ્રેક્ટર જોવા મળશે, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, એક હાથે ચાલેલું, ફૂલ સાચવેલું, ક્લીન ચોખ્ખું tractor, gear hydraulic engine powerful કન્ડિશનમાં છે, કંપની કલરમાં આખું ટ્રેક્ટર.
ટ્રેક્ટર તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ રૂબરૂ ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કર્યા બાદ લઈ શકો છો. પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરો, ઘનશ્યામભાઈનો. તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી રહેશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે રૂબરૂ જોવા જાવ તો ઘનશ્યામભાઈનો કોન્ટેક કરીને જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર મીડિયમ કન્ડિશનમાં છે અને કિંમત માત્ર બે લાખ પંચ્યાસી હજાર અંદાજિત. રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. અને ઘનશ્યામભાઈ આ ટ્રેક્ટરના બીજા ઓનર છે. હવે તમારે આ ટ્રેક્ટર લેવાનું હોય તો આ ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું. તાલુકો છે પાલીતાણા, જિલ્લો છે ભાવનગર અને રડોળા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવાનું હોય તો ઘનશ્યામભાઈના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. ઘનશ્યામભાઈના સત્તાણું બે ચોત્રીસ વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો. ટ્રેક્ટર છે યુવરાજ બસો પંદર મિની ટ્રેક્ટર, તમે જોઈ રહ્યા છો વિડીયોની અંદર. વન ઓનર, એક જ માલિકે ચલાવેલું આ ટ્રેક્ટર, કંપની કન્ડિશનમાં આખું, company fitting engine, company colour, gear hydraulic engine સો એ સો ટકા. રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરીને પણ લઈ શકશો. ટોટલ જવાબદારી. પહેલાં ઇમરાનભાઈનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો ઇમરાનભાઈનો કોન્ટેક કરીને જજો. જો ટ્રેક્ટર વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. બે હજાર અઢારના મોડલનું ટ્રેક્ટર અને છઠ્ઠો મહિનો છે. બેટરી સારી, સેલ્ફ સ્ટાર્ટ ટ્રેક્ટર, વાયરિંગ પણ કમ્પ્લીટ છે, લાઇટ પણ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર પણ તમે જોઈ રહ્યા છો મીડિયમ કન્ડિશનમાં ટાયર અને ફૂલ જવાબદારી સાથે ટ્રેક્ટર વેચવાનું છે. ગણતરીના ટાઈમની અંદર વેચાઈ પણ જશે. કિંમત માત્ર એક લાખ એંસી હજાર અંદાજિત, કિંમતમાં ફેરફાર થઈ જશે. આ કિંમત અંદાજિત રાખવામાં આવેલી છે. જો તમારે ટ્રેક્ટર લેવું હશે તો કિંમત હજુ ઓછી થઈ જશે. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો રાજકોટ, તાલુકો ગોંડલ અને ગોંડલથી બાર કિલોમીટર દૂર દૈયા ગામે જોવા મળશે. દૈયા ગામે તો તમે ઇમરાનભાઈનો કોન્ટેક કરી ટ્રેક્ટર લઈ શકો છો. તેમના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. ઇમરાનભાઈના અઠ્ઠાણું સાત પંચાણું વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.